ઘરવાળા કે મારા ધણી અમારા છે, ખાલી શેક ખાઈ ગયો ને ઘરવાળા તો એ પેલા સૂટી લાકડી ઠુહેથી થાળીઓ જોઈ શેટા રાખજે તાર પપ્પાને અડતો ના. એટલે તો સંતો કીધું કોણ કોનું છે, અને તમે નક્કી કરજો હો, મારું કેવું ન માનતા, તમે નક્કી કરજો. જ્યારે તમારા લગ્ન થઈને તમે વાગતે ગાતે જ્યારે ઘેર આયા, જાતા હતા ને વગાડવા તાણે તો ડીજે વગાડતા હતા, બે ઢોલ વગાડતા હતા અને કોઈનું વભળતા જ નતા પાછા. હોમાં ગોમની બેનો દીકરીઓ આવીને ગોમના ગોદરે તમે જોઈને ઊભી રાખી ને એટલે બેનો તો ગાળ્યો ગાતી ગાતી આવી, ચોથી આયો રે, ચોથી આયો રે, બાવળિયાના રાઢા જેવો કાળો બલિયાળો ચોથી આયો રે. બોલો તોય બોલ્યા તમે? અને ચાર ફેરા ફરીને ઘેર આયા. ડીજે વાળાને પૈસા આલે, પેલા ઢોલ વાળાને લંકાવા લે બસો વગાડતો તાર પાછું નહીં પડવાનું, વગાડો કૂટો. બોલો એ બધું કરીને વળતે આયા. અને શેમાડીએ જ્યારે તમે ધૂપ કર્યું પછી પેલા વગાડે તમે કો ખરી, પછી ઢોલવાળા ગોમમાં આવીને દેહ તડી કરે પાછા કન્યા લઈને આયા તાણે તો તમે ન કે અલ્યા હવે બંધ મેલ ને બખાડો, જા હવે ઘેર કાલે આવજે શીખ લેવા. કેમ વાતે ગાતે જે લેવા ગયા તા નીરું લઈને આયા છો, શરૂ ત્યાંથી થયું છે તમારું. હવે આ બધું લઈને આવ્યું ને એમાં પૂર્ગતમાં તમારા માટે અસલ અસલ શીરો ખોવાઈ હતી. જોજો કોણ કોનું છે એટલું જો, બીજો સિદ્ધાંત નહીં. શીરો ખોવાઈ અસલ સેટી પલંગ આયા તમારા માટે. કોઈ દાડો નવી શીરો કોઈની પાથરી હોય તો કો હવારે કે ઉભા ઉભા તો હવારે નોકરી જો છો, આ શીરો નવી આવી છે આપણા પૈણેશમાં, ઓના પર બેહો. બોલો પાથરી કોઈ દાડો ના, કોક વેવાઈ આવે એ તાર પાથરે મોડ મોડ નંબર આવ્યો તો આવ્યો, નકે શીરો ઈ દાડે ભાળો છો. અને જેવું તમારું શરીર થોડું ઘણું થાય ને ડોક્ટરો એમ કહે કે ભાઈ હવે સેવા કરો ઘેર લઈ જાઓ, એટલે તરત જ એક બાજુ શેટું પોંચ ટોળું જાય, બીજું પોંચનું આમ ટોળું જાય, દવાખાના છૂટી પડ્યા છે રે એમ નહીં, પેલી જમીનનું જાતે જાતે કોઈ કરી દેજો પછી એમ પાછળ ડખા ના રહે. બેની વળી કે પૈસા દસે થાય છે કે પોસ પુણ્યમાં હોય ભરમણીમાં આવીને મોન્યું ગુરુ મહારાજની પુણ્યમ પોસ ભર્યું, પણ હે બાપા છૂટી ગયો થારું. બોલો મારવા એરિયા મથે છે બીજો કોઈ તમને કોણ મારે છે હે? તોય તમે રાત દાડો એના માટે મચ મચ કરો. બોલો લ્યો હે. અને એટલે સંતો કહે છે માયા બડી છે નાગણી વજરના જેના ગાળા, હે હોગો કે ઓમાં ચેટલા હલવાના, ચેટલા ચડ્યા ને ચેટલા થયા પગ પાળા.
પાળા.
એ માયા કેવી રીતની છે એને તમે જાણો.
માયાને માણો, બ્રહ્મને જાણો. અને જેને બ્રહ્મ તત્વ પ્રાપ્ત કર્યું ને એ મહાપુરુષો આપણને જગાડી રહ્યા છે સાહેબ. જેને કમળથી હમણાં સુંદર વાણીમાં આવ્યું કે કમળ જેમ કાદવથી અધ્ધર રે, કાદવ ટચ ન કરી શકે એવું તમારું જીવન થઈ જાય ને તાણ આપણો બેડો પાર.
પાર.
અને વાતે ઘડીએ આપણને એ જ સમય મળ્યો છે સાહેબ. થોડું સમજજો હો, આ સંતોની મૂડી છે. બધાય શબ્દો આવશે, બધાય કોને અથડા હે, પણ થોડું સમજજો. હું તો કહું હપુચું નહીં સમજાય તો ચાલશે, પણ ઊંધું સમજીને ઘેર ન જાતા. હપુચું નહીં સમજાય, થોડું સમજાય ચાલશે, પણ જો ઊંધું સમજીને ગયા તો જીવન ઊંધું થાહે થાહે ને. અને એટલે જુઓ, જેને સંતે સાહેબ એવા પ્રગટ સંતો આપણને મળ્યા હતા ને, હે જેમના નામથી આપણે મળ્યા, એમનો દેહ હાલ હાજરમાં નથી, પણ પાનાચંદ સાહેબ હાલમાં પ્રગટ રમી રહ્યા છે સાહેબ નામ રૂપે. આ જેની ઓળખવાની દ્રષ્ટિ મળી જાય ને એને તો સાહેબ મહાપુરુષો કે અણી અગર પર એક છે. હીરો રમતા રામા દેખો, નિશ્ચિન દેખો એને નેણમાં તો સદગુરુ ઊભા એ હોમાં જ ઊભા છે, પણ તને જેવી રીતના પકડવા એ તારે જોવાનું ને એ ગુરુ મહારાજ જુગતી બતાવે છે. અને એટલે મહાપુરુષો સંતો જગાડી રહ્યા છે કે જાગજે જીવ જાગજે, આ સમય જાગવાનો ને માણસનો અવતાર આવ્યો છે. મનુષ્ય અવતારમાં મારી ભક્તિ કરી શકશો, મનુષ્ય અવતારમાં ધારોય કરી શકશો. આ તો હીરા કશો હતો ને, હવે થોડીક તેજી આવી છે એવું વાપર્યું મેં આજ. પણ સુરતમાં એક જણો હીરા કહેતો હતો અને ટપાલમાં તાણે ટપાલની વ્યવસ્થા, એટલે ઘરે એના મા બાપને ટપાલ લખે એટલે છોકરા તારે કોમ જેટલું થાય છે, એટલે પેલો ટપાલમાં લખે કે હું ધારું તો સોનું કરું, હું ધારું તો પાંચસો કમાઉં, હું ધારું તો હજાર કમાઉં. એટલે એના મા બાપે તાર કર્યો કે ઓય ખાવાના ફોફા પડી ગયા ને ગોદડે કોણા પડી ગયા, હવે ચાણે ધારીએ તું એમ. આ તો આમાં ગુરુમાં સંતોમાં કે હું ધારું તો હમણાં હાલ ગુરુ કરાઈ ગયો, પણ ધારતો નહીં, જીવન જતું રહે. સાહેબ સુંદર વાત કરી હતી ને કે ખબર નહીં પલકી ઓર વાત કરે છે કલકી, પણ અમારા મહાપુરુષોનો વાત એવી છે કે સાહેબ કાલ છે જ નહીં. હું ગેરંટી સાથે કહી દઉં, સહી કરીને આપી દઉં કે અમારા માટે કાલ છે જ નહીં, કાલ જ નથી અમારા માટે, આજે નથી.
નહીં, જય હો.
કારણ કે આજ ને કાલ તો આવવા વાળું જવા વાળું છે. અમે તો હતા અને પૃથ્વીનો પ્રલય થઈ જાય ને તો અમે કયો જયવા નથી.
રહેવાના.
એવું સ્વરૂપ અમારા સદગુરુએ ઓળખાયું છે સાહેબ. એ આ સંતો પ્રગટ કરી આપે, બીજો કોઈ કરી આપે નહીં. એટલે જાગજો.